બોલો જલ દેવતાની જય. ભારત માતા કી
જલ હે તો કલ હે.
આમ આમ આમ.
સાહેબ, માથા વાગશે દેવી સાહેબ.
અરે વાહ!
અરે વાહ વાહ! એને ઓલું સૂકું નીકળ્યું, આપણા કામનું નીકળ્યું.
બોલો ગિરિરાજ ધરણ કી જય, મહારાણી કી જય.
હા, ઈ ભાઈ નવું ચાલુ કર્યું આ બધું.
એક વિડીયો લઈ લેજે.
વિડીયો જોઈએ છે એનિમલ હેલ્પ.
નમસ્કાર. જલ હે તો જીવન હે. સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ રાજકોટ દ્વારા એસએફએસ જળ સંચય અભિયાન અંતર્ગત 100થી વધુ શાળાઓમાં અને 10,000થી વધારે મકાનોમાં બોર રિચાર્જિંગ, એટલે કે જે વરસાદનું પાણી છે એ નદી નાળામાંથી થઈને છેલ્લે દરિયામાં 70%થી વધારે પાણી છે એ વહી જતું હોય અને આ જે પાણી છે એની કોઈ ઉપયોગિતા રહેતી નથી. ત્યારે આ જળનું જે સંચય થાય એનું એક અભિયાન એટલે જળ સંચય અભિયાન રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન તેમજ ગીરગંગા પરિવાર ટ્રસ્ટના સહયોગથી 100થી વધારે શાળાઓમાં અને 10,000થી વધારે મકાનમાં બોર રિચાર્જિંગ, કે જેના હિસાબે આપણું જે વોટર લેવલ છે, એ ભૂસ્તરનું વોટર લેવલ છે એ ઉપર આવે. અને આજે આપણે જોઈએ છીએ કે દેશના ઘણા શહેરો, પછી એ ચેન્નાઈ હોય, આ બેંગ્લોર હોય, એ જયપુર હોય, એવા શહેરો આજે જળનું મોટું સંકટ ભોગવી રહ્યા છે. ત્યારે આ પરિસ્થિતિ આવનારા દિવસોમાં અન્ય શહેરોમાં અને રાજકોટમાં પણ આવી શકે, તો એના એક અભિયાનના ભાગરૂપે આપણું વોટર લેવલ ઉપર આવે અને એક આપણી સામાજિક જવાબદારી આપણી એક પર્યાવરણના સંવર્ધનની જવાબદારીના ભાગરૂપે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ દ્વારા રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન તેમજ ગીરગંગા પરિવાર ટ્રસ્ટના સહયોગથી રાજકોટનું ભૂસ્તરનું લેવલ, પાણીનું લેવલ એ ઉપર લઈ આવવાનું એક અભિયાન આદરેલું છે. અને એમાં અમે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળની 500 શાળા તેમજ 1.5 લાખથી વધારે વિદ્યાર્થીઓના વાલીઓને અમે અપીલ કરીએ છીએ કે આ અભિયાનમાં આપ જોડાઓ અને આપની શાળામાં, આપના ઘરમાં આ જળ સંચયના અભિયાનમાં અમને બોર રિચાર્જિંગ કરાવી અને સહયોગ આપો. મિત્રો, આનો ખર્ચો 20થી 30 હજાર વચ્ચે જ આવે છે અને ક્યાંય આપને એવો કંઈ ડાઉટ હોય કે આ મારું તો નાની શેરીમાં મકાન છે, 30 ફૂટના રોડ ઉપર મારું મકાન છે, તો ત્યાં પણ આ પ્રકારનો બોરવેલની ગાડી આવી અને 5 ઇંચનો બોર કરી અને તમારું રિચાર્જિંગનું કામ કરી આપશે. ગીરગંગા પરિવાર છે એ આખે આખું અભિયાન છે એનું સંકલન કરે છે અને જે જે પરિવારને આ બોરનું રિચાર્જિંગ કરવું હોય એમને તમામે તમામ વ્યવસ્થા ગીરગંગા પરિવાર છે એ કરી આપશે. પછી એમાં બોર કરવાનું કામ હોય, એમાં એને એના પાઇપ લઈ આવવાનું કામ હોય, એને એની કુંડી મૂકવાનું કામ હોય, એના મેનોલનું કામ હોય, આમ સંપૂર્ણ જે પેકેજ છે એ ગીરગંગા પરિવારના સંકલનથી સ્વનિર્ભર શાળા સંચાલક મંડળની તમામ શાળાઓ તેમજ રાજકોટના તમામ વાલીઓને મળવાનું છે. ત્યારે અમે ફરી એક વખત સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ તેમજ ગીરગંગા પરિવાર ટ્રસ્ટ અને રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન આપ સૌને હાર્દિક અપીલ કરે છે કે આ જળ સંચયના મહાઅભિયાનમાં આપ સૌ પણ જોડાઓ અને રાજકોટ, ગુજરાત અને દેશની સેવા કરો અને પર્યાવરણની રક્ષા કરો. Thank you, જય હિન્દ.
નમસ્કાર. ગીરગંગા પરિવાર ટ્રસ્ટ જે પાણી બચાવો અભિયાનનું કાર્ય કરી રહ્યું છે, 11,111 ચેકડેમ બનાવવાના સંકલ્પ સાથે સાથે મહાનગરપાલિકા કોર્પોરેશનની અંદર પણ વધારેમાં વધારે જળ સંચય કેમ થઈ શકે એના અભિયાનના ભાગ સ્વરૂપે આજે પેલી શરૂઆત રાજકોટના સ્વનિર્ભર શાળા સંચાલકના આખા ગ્રુપ શરૂઆતની સાથે જીનિયસ સ્કૂલના ડીબી મહેતા સાહેબના સ્કૂલની સાથે શરૂઆત ગીરગંગા પરિવારના પહેલા દારની થઈ રહી છે. મિનિમમ 100થી 200 ફૂટના ડાર કરી અને મેક્સિમમ પાણી જે છે એ જમીનમાં ઉતરે એના માટેના પ્રયાસના ભાગ સ્વરૂપે ગીરગંગા પરિવારે સરસ મજાનું એક આયોજન કર્યું છે કે લોકોને પણ અપીલ કરું છું કે તમારી સોસાયટી, તમારી ફેક્ટરી કે તમારું રેસિડેન્ટ એરિયાનું ક્યાંય પણ વરસાદનું પાણી છે, રોડ ઉપર પણ આપને આ પાણી જમીનમાં ઉતારી શકશું. એના માટે અમે સરસ મજાના એક પેકિંગની પેકેજની પણ વ્યવસ્થા કરી છે કે એમાં દરેક વ્યવસ્થા આવી છે કે દાર પણ થઈ જશે, એની અંદર કુંડી પણ મુકાઈ જશે, એની અંદર હોલવાળું ભૂંગળું પણ મુકાઈ જશે અને એની માથે ગ્રીલ કે જેથી વરસાદનું પાણી અંદર જાય, 12 મહિને એકવાર એને સાફ જ કરવું પડે. કોઈ પણ જાતના ઝંઝટ વિના તાત્કાલિક આવી અને અમારી આખી ટીમ આ દાર કરી આપશે. બીજા નંબરની વાત છે, લોકોને પણ પ્રેરણા મળે એટલે લોકોને પણ અપીલ છે કે આપની સાલગીરા છે, જન્મદિવસની ઉજવણી છે, તેમજ વડીલોની યાદમાં નાના મોટા દાર કરી અને આ પાણીનો સિટીની અંદર પાણીનું સ્ટોરેજ વધે એના માટે દરેક લોકોને હું દિલથી અપીલ કરું છું અને વિનંતી પણ કરું છું. આ કાર્યની અંદર ક્યારેય પણ કાંઈ પણ જરૂરિયાત હોય તો ગીરગંગાનો કોન્ટેક્ટ કરે. 9406992693 આ અમારા નંબર છે. વિશેષ માહિતી માટે તમે અમને રૂબરૂ પણ મળી શકો છો. ભારત માતા કી
પ્રકૃતિ પ્રેમી દિનેશ પટેલના સર્વેને નમસ્કાર. હાલમાં ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા વરસાદી પાણીનો વધુમાં વધુ સંગ્રહ કેમ થાય, પાણીની બચત કેમ થાય, મેનેજમેન્ટ કેમ થાય, એમ અત્યાર સુધીમાં 151 ડેમનું કાર્ય પૂર્ણ થઈ ચૂક્યું છે અને હાલમાં રાજકોટના તળની અંદર બેંગ્લોર જેવી હાલત ન થાય અને મીઠા પાણી જે મળે, લોકોને શુદ્ધ પાણી વરસાદી મળે એના માટે રાજકોટ ગીરગંગા પરિવાર ટ્રસ્ટ કોર્પોરેશન અને આત્મનિર્ભર શાળા સંચાલન દ્વારા જે જીનિયસ સ્કૂલની બાજુમાં આગળ જ ભાગમાં ત્યાં બોર કરવામાં આવશે. એ બોર દ્વારા આ તળમાં પાણી વધુ વધુ તળ સાજા થાય અને પાણી જમીનમાં ઉતરે એના માટે વ્યવસ્થા કરવામાં આવી છે. જે બોરિંગ મશીનથી આખો ગીરગંગા પરિવાર આખે આખું ફિલ્ટર પ્લાન્ટ સાથે, ફિલ્ટર પ્લાન્ટ, કુંડી, પાઇપ, કેસિંગ પાઇપ બધું બોર કરી અને કમ્પ્લીટ કરી આપશે. જેમાં દાતાઓના આર્થિક સહયોગથી અને પોતાના આર્થિક સહયોગથી જે કહેવાય એવી રીતે કામ ચાલુ કર્યું છે. એટલે સ્વનિર્ભર બનવા માટે લોકોએ આત્મનિર્ભર બનવા માટે જે કાર્ય કરવાનું છે, તો દરેક લોકોએ આ કાર્યમાં જોડાય અને શુદ્ધ પાણી ઘરમાં મળે એટલે ઘરના બીમારીઓ ઘટે અને દવાના ખર્ચ ઘટે, તેમજ આ પ્રકૃતિ અને પર્યાવરણનું રક્ષણ થાય, તો દરેક લોકો આ કાર્યમાં જોડાય એવી વધુમાં વધુ વિનંતી છે.